આજે વાત જમ્મુ કાશ્મીરની. ગૃહમંત્રીએ જમ્મુ કાશ્મીર વિશેની મહત્વની વાત કરી છે. આ વાતને અમે તમને આજે વિસ્તારથી સમજાવીશું અને બદલાયેલા કાશ્મીરની વિસ્તારથી વાત કરીશું. આતંકવાદ, પથ્થરમારો, હત્યા અને હડતાળ, જમ્મુ કાશ્મીરની આ ઓળખ હતી. અહીં નિર્દોષ નાગરિકોનું સતત લોહી વહેતું હતું. કાશ્મીરી પંડિતોને વીણી વીણીને ખલાસ કરી દેવાયા. હવે માહોલ બદલાઈ રહ્યો છે. એટલા જ માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સ્પષ્ટ કર્યું છે કે જમ્મુ કાશ્મીરમાં આ વર્ષે સપ્ટેમ્બર પહેલા વિધાનસભાની ચૂંટણી યોજાઈ જશે. સાથે જ તેમણે બીજી એક મહત્વની વાત પણ જણાવી, જેની અત્યારે ખૂબ જ ચર્ચા ચાલી રહી છે. તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકાર જમ્મુ કાશ્મીરમાંથી Armed Force Special Power Act એટલે કે આફસ્પા હટાવવાની તૈયારી કરી રહી છે. હવે અમિત શાહે શું કહ્યું હતું તે પહેલા સાંભળો, ત્યારબાદ આખો આ વિશેષ અહેવાલ આપને વિસ્તારથી સમજાવીશું.
हौवा फैलाया गया था, धारा 370 जाने से हजारों लोग कश्मीर में आ जाएंगे, कश्मीरियत खत्म हो जाएगी, कुछ नहीं हुआ। और मैं कश्मीर की जनता को फिर से कहना चाहता हूं कि इस देश में ढेर सारे राज्य हैं। गुजरात में आज भी गुजरातियों का अपना एक कल्चर है, बंगाल में आज भी बंगालियों का अपना एक कल्चर है, महाराष्ट्र में आज भी मराठियों का एक अपना कल्चर है। कहीं पर धारा 370 नहीं है। ये देश ही इतने खूबसूरत तरीके से बनाया गया है कि हजारों प्रकार की संस्कृतियां, हजारों प्रकार की बोलियां, सैकड़ों बोलियां, सैकड़ों संस्कृतियां एक साथ अपना सह अस्तित्व बनाते हुए भारत का कल्चर बनाए हुए हैं। और मुझे आनंद है कि आज जम्मू कश्मीर की जनता इस चीज को महसूस कर रही है। जम्मू कश्मीर में धारा 370 की आड़ में अलगाववादी विचार को एक विचारधारा बनाकर जम्मू कश्मीर के युवाओं को आतंक के रास्ते पर घसीट दिया गया, जिसका पाकिस्तान ने दुरुपयोग किया और जम्मू कश्मीर में 40,000 से ज्यादा युवा विगत 4 दशक में मारे गए। आज जम्मू कश्मीर।
એટલે જમ્મુ કાશ્મીરમાંથી સેનાને હટાવવામાં આવી શકે છે, એના માટે સરકાર યોજના બનાવી રહી છે. કાયદા વ્યવસ્થાની જવાબદારી જમ્મુ કાશ્મીર પોલીસને આપવામાં આવશે. કેન્દ્ર સરકારના આકરા પ્રયાસો બાદ હવે જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી માટેનો માહોલ તૈયાર થઈ રહ્યો છે. સૌથી પહેલા હું તમને સમજાવું કે આફસ્પા છે શું, એ જાણવું પણ અહીં જરૂરી છે, કારણ કે એ જાણીશું તો જ આ વસ્તુનો આપણને ખ્યાલ આવશે. આફસ્પા એટલે અશાંત વિસ્તારોમાં આફસ્પાનો અમલ કરવામાં આવશે. એટલે કે જ્યાં અશાંત વિસ્તારો છે ત્યાં આ આફસ્પાનો ઉપયોગ કરવામાં આવશે, તેનો અમલ કરવામાં આવશે. 1989માં જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ સૌથી વધારે વધ્યો અને ત્યારબાદ સિલસિલેવાર તેની ઘટનાઓ પણ વધતી ગઈ, આતંક ફેલાતો ગયો અને 1990માં આફસ્પાનો અમલ કરવામાં આવ્યો. ત્યારબાદ કેન્દ્ર સરકાર દ્વારા અશાંત વિસ્તાર નક્કી કરવામાં આવ્યા અને ત્યારબાદ આખી આ જે આફસ્પા છે તેના અમલવારીની વાત કરવામાં આવી. હવે જમ્મુ કાશ્મીરમાં આફસ્પાના કારણે સેનાએ કયા અધિકારો મળતા હતા, સેનાને કયા અધિકારો મળે છે તે હું તમને સંભળાવું, કારણ કે આ વસ્તુ પણ અહીં સમજવી જરૂરી છે. સેનાને કયા વિશેષ અધિકારો મળે છે એ સમજીએ. શંકાસ્પદ વ્યક્તિને વોરંટ વિના ધરપકડનો તેમાં અધિકાર છે. એટલે કોઈ પણ શકમંદ વ્યક્તિને તેની સામે વોરંટ નથી તો આફસ્પા હેઠળ તેની ધરપકડનો અધિકાર આપવામાં આવ્યો છે. આ ઉપરાંત બીજા નંબરનો મુદ્દો એ છે કે કાયદાનો ભંગ કરનારને ચેતવણી આપ્યા બાદ ગોળી ચલાવવાનો પણ અધિકાર આફસ્પા હેઠળ આવે છે. એટલે સેનાને કયા વિશેષ અધિકારો આપવામાં આવે છે તેની અહીં વિગતે વાત કરી રહ્યા છે. કોઈ પણ ઘર કે પ્રિમાઇસીસની તપાસનો અધિકાર પણ અહીં સેનાને આપવામાં આવે છે. એટલે કે જેના પર શંકા છે, કોઈ એવી શંકાની સોય છે તો ત્યાં તપાસ કરી શકાય છે. આ ઉપરાંત તપાસ માટે બળ પ્રયોગ પણ સેના કરી શકે છે. જો સામેનો વ્યક્તિ તેમાં સહયોગ ન આપે તો સેનાને તેનો અધિકાર આ કલમ હેઠળ આપવામાં આવ્યો છે. કોઈ ઘર કે બિલ્ડિંગમાં આતંકવાદી છુપાયા હોવાનો અંદેશો હોય તો એને નષ્ટ પણ કરી શકાય છે. એટલે આ સેનાને જે વિશેષ અધિકારો આપવામાં આવ્યા છે તેની અમે વિગતે વાત કરી રહ્યા છે. વાહનોને રોકીને એની તપાસનો અધિકાર પણ સેનાને આપવામાં આવ્યો છે, એટલે તપાસ યોગ્ય દિશામાં થઈ શકે.
કેન્દ્ર સરકારની મંજૂરી વિના સુરક્ષા દળો વિરુદ્ધ કોઈ કેસ ન થઈ શકે. એટલે આતંકવાદ વિરુદ્ધ આ સૌથી મોટી લડાઈ અને એમાં તેનો ઉપયોગ જરૂરી છે. હવે જમ્મુ કાશ્મીરમાંથી આફસ્પા હટાવવા માટે શા માટે વિચાર થઈ રહ્યો છે એ પણ જાણવા જેવું છે, કારણ કે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ ઘટ્યો હોવાના કારણે જ સરકાર હવે આ વિચાર કરી રહી છે કે તેમાં સુધારો થવો જોઈએ. જમ્મુ કાશ્મીરમાં કેવી રીતે શાંતિ સ્થપાઈ રહી છે એ હવે હું તમને વિસ્તારથી સમજાવું. કાશ્મીરની હવા કેવી રીતે બદલાઈ રહી છે એ પણ અહીં જાણવું જરૂરી છે. થોડા આંકડાકીય માહિતી આપની સામે રજૂ કરું, જેનાથી આપને વિગતવાર તેનો ખ્યાલ આવશે. 2004થી 2014 સુધીમાં 7217 આતંકવાદી હુમલા થયા. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું શાસન આવ્યું ત્યારે હુમલાઓની સંખ્યા ઘટી અને એ હુમલા 2227એ પહોંચ્યા. એટલે સતત આતંકવાદી ઘટનાઓમાં એક બાદ એક ઘટાડો નોંધાયો. વર્ષ 2010માં જમ્મુ કાશ્મીરમાં પથ્થરમારાની 2564 ઘટનાઓ સામે આવી, જ્યારે 2023માં પથ્થરમારાની એક પણ ઘટના ઘટી નથી, એટલે એક સૌથી મોટી સફળતા અહીં ગણી શકાય. 2004થી 2014 દરમિયાન આતંકવાદી હુમલામાં 2829 લોકોના મોત થયા અને 2014થી 2023 દરમિયાન આતંકવાદી હુમલામાં 915 લોકોના મોત થયા. એટલે આતંકવાદી જે ગતિવિધિ હતી, આતંકનો પગ પેસારો હતો, તેમાં ઘણો સુધારો આવ્યો અને તેની અસર આંકડામાં આપણે જોઈ શકીએ છીએ. એટલે જે જમ્મુ કાશ્મીરમાં ડર હતો, આતંકનો ઓછાયો હતો, તે હવે આતંકવાદીઓને શાન ઠેકાણે આવી છે. જમ્મુ કાશ્મીરમાં નેતાઓ કહેતા રહેતા હતા કે કલમ 370 નાબૂદ કરવામાં આવ્યા બાદ જમ્મુ કાશ્મીરમાંથી લોહીની નદીઓ વહેશે. જો કે અત્યારે એવી સ્થિતિ રહી નથી અને એ જાણવું પણ જરૂરી છે કે કાશ્મીરની હવા બદલાવાનું આ પણ એક સૌથી મોટું કારણ છે. 5 ઓગસ્ટ 2019ના દિવસે કલમ 370 નાબૂદ કરવામાં આવી અને જમ્મુ કાશ્મીરમાં શાંતિનો એક નવો ઉદય થયો. જમ્મુ કાશ્મીરમાં શાંતિની આ શરૂઆત હતી. યુવાનો શિક્ષણ અને વિકાસના માર્ગે વળ્યા.
યુવાનોના હાથમાં પથ્થરોના બદલે પુસ્તકો આવ્યા. જે યુવાનો ડર સાથે જતા હતા, સફર પસાર કરતા હતા, તે હવે યુવાનો શૈક્ષણિક સંસ્થાઓમાં જતા થયા. તેમના મનમાં જે ડર હતો આતંકનો, તે ઓછો થયો અને તેની પાછળનું કારણ એ હતું કે કાશ્મીર બદલાઈ રહ્યું છે. આ બદલાતા કાશ્મીરની વાત છે. આગળ અમે એ પણ જણાવીશું કે બદલાયેલા કાશ્મીરમાં કઈ કઈ નવી વસ્તુ આવી છે, વિકાસનો રોડમેપ અહીં કયા પ્રકારનો તૈયાર થયો છે, તેના વિશે વિસ્તારથી કરીશું વાત એક નાનકડા.